तू ही सागर, तू ही सागर है, तू ही किनारा, ढूंढता है तो किसका सहारा, ढूंढता है तो किसका सहारा।
યુદ્ધ પછીના દિવસોમાં એક નવા વિદ્યાર્થી યુજેન ગનબીએ માર્થા માટે સમસ્યા ઊભી કરી હતી. બચપણથી જ ગનબી કમનસીબ હતો. બાળ લકવાને કારણે તેના બંને પગ નકામા થઈ ગયા હતા, પણ જ્ઞાન માટેની તેની જિજ્ઞાસા ગજબની હતી. તેની બેન તેને એક વાછરડા પર બેસાડી કેટલાય માઇલ દૂર રહેલી શાળા સુધી લઈ જતી. આમ કરતાં તેણે આ શાળામાં મળતું ભણતર મેળવી લીધું. હવે આગળ કેમ વધવું? યુજેન ગનબીએ બેરી સ્કૂલ માટે ઘણું સાંભળ્યું હતું. એક પ્રૌઢ મહિલાને આ અપંગ બાળકમાં રસ જાગ્યો હતો. તેમણે યુજેનને કોઈ પણ હિસાબે બેરી સ્કૂલમાં પ્રવેશ અપાવવાનો નિર્ણય કર્યો. બેરી સ્કૂલના સંચાલકોએ તો પ્રવેશ આપવાનો ઇનકાર કરી દીધો હતો. પહેલાં પ્રૌઢ મહિલાએ યુજેનને લઈને માર્થાની કચેરીની બહાર ધામા નાખ્યા. ગમે ત્યારે માર્થા બહાર તો નીકળશે જ, અને એકવાર માર્થાને મળ્યા પછી યુજેનનો પ્રવેશ નક્કી હતો. માર્જાએ થોડી આનાકાની કરી, પણ મહિલાની દલીલો અને વિશેષ તો યુજેનની આંખોમાં રહેલી જ્ઞાનની તરસ પાસે તેમને નમતું જોખવું પડ્યું. યુજેન કુદરતી ખોડ છતાં સાહસિક અને મહત્વાકાંક્ષી મિજાજનો હતો. તેણે શાળામાં કેટલાક વૃક્ષો જોયા. માર્થાએ કહ્યું, યુજેન, આ વૃક્ષો એ વિદ્યાર્થીઓને નામે વવાય છે જેમના નામે શાળા ગૌરવ લઈ શકતી હોય. યુજેને એ વેળાએ સંકલ્પ કર્યો કે કદી એના નામનું વૃક્ષ અહીં રોપાશે. તેણે અભ્યાસ પૂરો કર્યો અને ડિપ્લોમા મેળવી એ આગળ અભ્યાસ કરવા જ્યોર્જિયાની એમરી યુનિવર્સિટીમાં જોડાયો. આખરે ફલ્ટન કાઉન્ટી કોર્ટમાં ન્યાયાધીશ તરીકે તેની નિમણૂક થઈ. ન્યાયમૂર્તિ યુજેન ગનબી જ્યારે શાળાની મુલાકાતે આવ્યા ત્યારે તેમના નામનું એક વૃક્ષ રોપવામાં આવ્યું. અપંગ અને અસહાય દશામાં બેરી સ્કૂલમાં પ્રવેશેલા એક બાળકના સંકલ્પ બળે સંજોગો પર વિજય મેળવ્યો અને બાળક વૃક્ષ બનીને શાળામાં સ્થિર સ્થિત થઈ ગયું.
દક્ષિણ જોર્જિયાના કિસાન કુટુંબની અગિયાર વર્ષની કન્યા ઇનેઝ વૂટનને બેરી સ્કૂલમાં અભ્યાસ કરવાના કોડ જાગ્યા. ઇનેસને છ નાના ભાંડરડા હતા, એટલે એને બિચારીને કદી રમવા મળ્યું જ ન હતું. એને નાના ભાઈઓને રમાડવા પડતા. ઇનેઝના પિતા ઘણી હાડમારીઓ વચ્ચે ઉછર્યા હતા. ઇનેઝને તેમના તરફથી ઘણા બોધપાઠ શીખવા મળ્યા. એકવાર એક વૃદ્ધા ગયા પછી ઇનેઝ તેની પાછળ કશું બબડી. ઇનેઝ, અહીં આવ, પિતાએ કહ્યું. ઇનેઝ ડરતી ડરતી પિતા પાસે ગઈ. માજી માટે કોઈ સારી વાત તારે કહેવાની છે કે નહીં? હા, ઘણીએ. તો એ જ વાત ઉચ્ચાર. કદી કોઈ વ્યક્તિ વિશે એવી વાત ન ઉચ્ચારવી જે એ વ્યક્તિની જ હાજરીમાં ઉચ્ચારતા આપણને સંકોચ થતો હોય. ઇનેઝ આ બોધપાઠ કદીએ ભૂલી નથી. ઇનેઝને બેરી સ્કૂલમાં ભણવા જવાના કોડ જાગ્યા. તેણે અરજી કરી અને જવાબ મળ્યો કે જો ઇનેઝ ઓકહિલ આવશે તો તેને અવશ્ય પ્રવેશ મળશે. પણ મુખ્ય સવાલ એ હતો કે આ શાળા સુધી પહોંચવું કઈ રીતે? જો એકાદ ડોલર ટિકિટ ભાડાનો સવાલ હોત તો કુટુંબીજનો ગમે તે રીતે વ્યવસ્થા કરી આપત, પરંતુ આ તો ખાસા નવ ડોલર અને સાઠ સેન્ટનો સવાલ હતો. આટલી રકમ કાઢવી ક્યાંથી? એકવાર ઇનેઝ એક ખેતરમાં પોતાના ત્રણ પગાળા વાછરડા પાસે ઊભી હતી ત્યારે બેંકના કેટલાક એજન્ટો મોટર વેગનમાં પસાર થયા. તેમણે ઇનેઝને એ ખેતર વિશે કેટલીક માહિતી પૂછી. ઇનેઝના મગજમાં એક કલ્પના સ્ફુરી. તેણે કહ્યું, ના, આ ખેતર મારું નથી. મારી પાસે તો આ નાનકડું વાછરડું સ્ટાર છે. અને પછી આશાભર્યા અવાજે કહ્યું, તમે સ્ટારને ખરીદશો? હું એ માત્ર નવ ડોલર અને સાઠ સેન્ટમાં વેચી દઈશ. મારે રોમ, જોર્જિયા જવું છે બેરી સ્કૂલમાં ભણવા માટે. ત્યાં જવાની ટિકિટ નવ ડોલર અને સાઠ સેન્ટ છે. એક માણસ હસી પડ્યો. તારે સાચે જ જવું છે ને બેરી સ્કૂલમાં ભણવા? તેણે પૂછ્યું. હા, વળી જવું જ છે, ભણવું જ છે અને માર્થા બેરીની સ્કૂલમાં જ જવું છે. નહીં તો આ મારું સ્ટાર વાછરડું તમને કંઈ આપી દઉં ખરી? ઇનેઝની મક્કમતા જોઈ એણે દસ ડોલરની નોટ ઇનેઝને આપી અને વાછરડાને પોતાના વેગનમાં નાખી ચાલતો થયો. આંખમાં જળજળિયા સાથે ઇનેઝે એને ભલામણ કરી, તમે મારા વાછરડાની સંભાળ લેજો હો ને.
तू ही तू ही सागर है, तू ही किनारा, ढूंढता है तो किसका सहारा, ढूंढता है तो किसका सहारा।